તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો છે. જ્યાં બોટાદમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ મુદ્દે જે પક્ષે ભાજપ સરકાર અને પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, ત્યારે શહેર કાર્યાલય બહાર મોટા પ્રમાણમાં કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા. નેતાઓએ જાહેરાત કરી કે આગામી દિવસોમાં ખેડૂતો મહાપંચાયત યોજશે, જ્યારે પક્ષના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ એકત્રીસ ઓક્ટોબરે ગુજરાતની મુલાકાત લેશે. પક્ષે જણાવ્યું છે કે ખેડૂતો ઉપર થયેલા અન્યાય વિરુદ્ધ આ લડત આગળ પણ ચાલુ રહેશે.
લોકોને, બાળકો, નાના મોટા દરેકને દરવાજા તોડી તોડી કાઢી અને પોલીસે લાઠીચાર્જ અને અશ્રવાયુઓ છોડ્યા છે. તેને લઈ આજે હળદર ગામના અઢીસો લોકોને પોલીસ સ્ટેશનમાં અટકાયત કરવામાં આવી છે. ત્યાંના પીએસઆઈ કે પીઆઈ મિસ્ટર ખરાડી સાહેબ, જેમણે અઢીસો લોકોને કાલથી અત્યાર સુધી પાણી પણ પીવા માટેની છુટ્ટી આપી નથી, તે લોકોને પાણી પણ નથી મળતું. અત્યારે આમ આદમી પાર્ટીના એડવોકેટો ત્યાં જઈ અને એમને પાણી પીવા માટેની રજા અપાવે તેવી માંગ સાથે વકીલો ત્યાં અત્યારે હાજર થયા છે. આના અનુસંધાને એકત્રીસ ઓક્ટોબરના રોજ આખા ગુજરાતની અંદર મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે અરવિંદ કેજરીવાલજી પોતે દિલ્હીથી એકત્રીસમી ઓક્ટોબરે ગુજરાત.
તમે જુઓ કે ગુજરાતના ઇતિહાસની અંદર પહેલીવાર એવું થયું છે કે ગુજરાતના ખેડૂતો પોતાના ન્યાય માટે, પોતાના હક માટે લડી રહ્યા હોય અને